દર્શક મિત્રો, હું છું નીતા મોદી મોરબીથી. Kathiyawadi vlogsમાં તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, આજે આપણે Kumkum Exhibition આવેલું છે, તો હું ત્યાં જવાની છું અને કેવી વસ્તુ ત્યાં મળે છે મિત્રો, તો આપ હું પણ જોઈશ અને તમને પણ બતાવીશ. તો ચાલો જોડાઈ જાઓ મારી સાથે. આપણે આવી ગયા છીએ રામોજી ફાર્મ પર. તો ત્યાં આજે Kumkum Exhibition છે અને એસપી તમે રવાપર રોડેથી સીધા એસપી રોડ ઉપર સીધે સીધા હેલા આવો એટલે લીલાપરવાળો રોડ લઈ લ્યો, એટલે રસ્તામાં જ રોડ ઉપર જ છે. તો આપણા બહેનોની તો પસંદ છે ને ભાઈ, જ્વેલરી હોય ભાઈ. બાકી તો આપણે ક્યાંય બહુ જવા આવવાનું હોય નહીં, છોકરા ભણતા હોય, વેકેશન હોય, એટલે બહુમાં બહુ લેડીસો ખરીદી કરે, સારા કપડાં લે, પહેરે ઓઢે, એ એનો શોખ. અને વેકેશન પડે ત્યારે ફરવા જવાનું હોય. તો આજે હું આવી ગઈ છું Kumkum Exhibitionમાં. તો મામુજી ફાર્મની અંદર આજે અને કાલે 2 દિવસનું એક્ઝિબિશન છે. તો ચાલો મિત્રો, આજે આપણે ત્યાં અંદર જાશું અને કેવી વસ્તુ છે જોશું. હું પણ જોઈશ અને તમને પણ બતાવું મિત્રો. તો જોડાઈ જાઓ મારી સાથે અને જોતા રહ્યો. આ છે Kumkum Exhibition. તો અહીંયા આજે આપણે આવી ગયા છીએ અને 8 અને 9, 8 ને 9 તારીખ સુધી જ છે અને 10 વાગ્યાથી ચાલુ થઈ જાય અને સાંજના 8 વાગ્યા સુધી હોય છે. તો ચાલો, રામોજી ફાર્મમાં લીલાપર રોડ, કેનાલ રોડ, મોરબી. તો આપણે પહોંચી ગયા છીએ. તો ચાલો આપણે અંદર જઈને જોશું. મિત્રો, આપણે Kumkum Exhibitionમાં આવી ગયા છીએ અને જે Kumkum Exhibitionનું આયોજન કરનાર, શું નામ મેડમ તમારું?
નિમિષા પટેલ.
નિમિષાબેન પટેલ છે. તો નિમિષાબેન પટેલ, Kathiyawadi vlogsમાં તમારું સ્વાગત છે.
Thank you.
હવે તમે અમને જરાક સમજાવજો કે તમે આ કઈ રીતે આયોજન કરેલું છે, શું શું પ્રોડક્ટ છે તમારા એક્ઝિબિશનમાં. પછી આપણે એક એક તમે જે આયોજન કરેલું છે એક એક સ્ટોલની આપણે મુલાકાત લેશું.
મારા એક્ઝિબિશનમાં લેડીઝની ઓલ પ્રોડક્ટ મળશે.
હા હા.
જ્વેલરીથી માંડીને તે કોસ્મેટિક, કટલેરી, બધી જ વસ્તુ મળશે. લેડીઝની ઓલ પ્રોડક્ટ હોય છે, કોસ્મેટિક, જ્વેલરી, કપડાં, સાડી, children wear, footwear, online product, જે પણ આપણે લેડીઝ બધી આઈટમ હોય છે.
બરાબર. એટલે લેડીઝ કે પાછી ના પડે તમારા ઉપરથી એવું જાણવા મળે, શીખવા મળે, એમ કે ગુડ ફીલ થાય કે લેડીઝ આટલું બધું કરી શકે.
કરી શકે છે.
તો
શરૂઆતમાં સ્ટાર્ટિંગમાં થોડીક તકલીફ પડે, સ્ટ્રગલ થાય થોડું ઘણું, પણ મહેનત કરતા રહ્યો એટલે વાંધો ન આવે, સફળતા તો મળે જ.
સફળતા મળે.
અને મોરબીનો મને ખૂબ સપોર્ટ છે.
તો લેડીઝ
મોરબીના બહેનોનો મને ખૂબ સપોર્ટ છે.
અરે વાહ વાહ. અને લેડીઝ છે તો એમને ફૂલ સપોર્ટ કરજો મિત્રો, ને ચોક્કસથી એમના એક્ઝિબિશનમાં આવજો. અને હું તમને એક એક સ્ટોલ અને શું શું વસ્તુ મળે છે, કઈ ક્વોલિટીમાં મળે છે, કઈ રેન્જમાં છે, તો ચોક્કસથી બધું ઝીણું ઝીણું બતાવીશ. હું પણ જોઈશ અને તમને પણ બતાવીશ. તો જોડાઈ જાઓ મારી સાથે અને જોતા રહો.
તો આપણે આ પેલો સ્ટોલ છે. પેલા સ્ટોલની અંદર કાનની બાલીથી માંડી અને પેન્ડલ સેટથી માંડી હાથની વીંટી, જેમાં નાની મોટી રીંગો છે અને માળાઓ છે અને આ બધા સેટ છે, તમે જોઈ શકો છો. મેડમ, આના ભાવ તો અલગ અલગ હશે કે અત્યારે સેલમાં છે? નહીતર આના ભાવ વધારે હોય છે ને બજાર કરતા? બરાબર છે. તો તમે અહીંયા દુકાનોમાં લેવા, અત્યારે સેલમાં લાગેલા છે, તો તમને સસ્તી અને સારી રેન્જમાં મળી જાય છે અત્યારે. તો ચોક્કસથી આવજો. અને આ કેટલા દિવસનો છે? 2 દિવસનો છે, આજે અને કાલે.
8 અને 9 તારીખ. 8 અને 9 તારીખ, 2 દિવસ.
બરાબર. તો તમે જોઈ શકો છો, અહીંયા કણે કપડાં છે. આજે શું શું વસ્તુ રાખી છે કપડામાં?
આપણે
શું શું છે?
મેન્યુફેક્ચર છે.
હા, અમદાવાદ.
હા, ઓછા ભાવમાં બધી સારી આઈટમ આવી છે.
ઓછા ભાવમાં શું શું રેન્જ છે?
કુર્તા છે 500ના બે, કુર્તી છે 500 રૂપિયા. પેન્ટ.
આ 500ના બે છે, તમે જોઈ શકો છો. આ 500ના બે, કોઈ બી લ્યો તમે. અને આ?
કુર્તી 500 રૂપિયા.
આ 500 રૂપિયાની કુર્તી છે આખી. આ કોટનની છે. જો કે અત્યારે ઉનાળો છે ગરમીના, તો આ કોટનના કપડાં પહેરવાની બહુ મજા આવતી હોય છે. તો સ્પેશિયલ લેડીઝ માટે કોટન કુર્તી છે.
હેવીમાં પણ છે.
અને
હેવીમાં પેર પણ છે.
પ્લાઝો પેર ને બધું સારું.
આ હેવીમાં પેર છે. અરે વાહ! આની શું પ્રાઇસ છે?
ઓનલી 1500ની રેન્જમાં છે.
આ 1500 રૂપિયાની છે.
કંપની પ્રાઇસ છે. જે અહીંયા 2700-2800માં મળતી હોય, 1500માં.
અરે, અહીંયા તો 4-4 હજાર હાલે છે.
આપણે ગેરંટી.
હા.
બ્લેઝર.
અહીંયા જો કે દુકાન હમણાં જ મેં થોડાક દિવસ પહેલાં જ લીધી હતી, 4000ની એક પેર આવી અને આટલું વર્ક પણ નથી આવતું. સાવ સાદી ને સિમ્પલ છે. તો આપણે એને આ રેન્જમાં મળી જાય છે. તો મિત્રો, ચોક્કસથી આવવું જોઈએ બહેનોએ.
મેન્યુફેક્ચરર છે આ લોકો.
મેન્યુફેક્ચર છે.
એમની પોતાની પ્રોડક્ટ છે.
પોતે બધું બનાવી દે. કસ્ટમ વાઇઝ કરી આપશે. કોઈ બી ઓર્ડર હોય તો કસ્ટમ વાઇઝ થઈ જશે. બધા સાથે વસ્તુ.
બધી બહારની પ્રોડક્ટ છે.
આ બધી બહારની પ્રોડક્ટ છે.
શું શું રાખ્યું છે મેડમ?
ઇમિટેશનમાં છે, એન્ટી ટાર્નિશ છે. તમે રેગ્યુલર વેર યુઝ કરી શકો.
આને કાંઈ થાય નહીં ને?
100% નો થાય.
પાણી અડે તોય કઈ ના થાય? પસીના વાળું થાય તોય નહીં?
પાકું, ડન.
એવું ને એવું જ રહે?
100% સારું.
બરાબર. તો આની પ્રાઇસમાં કઈ ફેર પડે કે?
ના, 250થી રેન્જ 200થી ચાલુ થાય, 1200 1500 સુધી. જો મેં પહેરેલી છે 1200, ડેલી યુઝ કરી શકો.
એટલે એવી ને એવી જ રહે?
100% સારું.
ગમે ત્યાં સુધી પહેરો તમે. બે ત્રણ વર્ષ.
હા, એક હા, તમે એક વર્ષ, હા.
કાંઈ ન એક વર્ષ તો કાંઈ થાય જ નહીં.
બહુ મસ્ત હશે. બરાબર છે. હા, એ લેવી જ.
કેવું છે બેન?
अभी आई हूँ।
अभी आए हैं आप? कैसा लगा ये?
अच्छा है।
अच्छा है ना?
कलेक्शन अच्छा है।
यहाँ आना चाहिए ना?
हाँ, एकदम।
આ બધા સેટ છે જે મને તો બહુ ગમે છે.
આ બાજુ ખુલી જશે. ચાલુ થઈ ગયું.
આ સેટની રેન્જ મને કહેજો ને.
5000થી ચાલુ થશે.
આ 5000થી ચાલુ થાય છે અને ક્યાં સુધીના છે?
10, 15, 17,000 સુધી છે.
આ સેટ બધા 5000થી સ્ટાર્ટ થાય છે અને 15,000, 17,000 સુધીના સેટ છે. આમ રાખો, બહુ સરસ છે. આની શું પ્રાઇસ છે?
48, 4800.
4800નો બહુ મસ્ત છે. બધા ચૂડા છે. લગ્ન પ્રસંગમાં દુલ્હન ચૂડા બનાવવો હોય તો આમાંથી બની જાય તમારે. અને આ બધી માળ આવી છે.
આ વાળા.
એકવાર ખાલી આ લાવો.
બીજો પણ સ્ટોલ છે. મેડમ, તમારી પાસે શું શું વસ્તુ છે?
બધી આઈટમ છે. કોરિયન આઈટમ છે, બ્રાસ આઈટમ છે, મોતીની આઈટમ છે, બધું આઈટમ.
બતાવશો અમને?
અત્યારે આ બહુ ચાલે છે છીપવાળા, જે સોનામાં બી અત્યારે કરાવે છે. સેમ આવા પેન્ડલ સેટ મળી જાય, બ્રેસલેટ મળી જાય, બધું મળી જાય.
બરાબર. આની શું પ્રાઇસ છે?
આ 550નું છે.
આ કાળા પડે કે ન પડે?
કાંઈ નહીં પડે. અને આ વસ્તુ એક અત્યારે ન્યૂ કલેક્શન આવ્યું છે. આ મારી હોલસેલ પ્રાઇસ છે. ગમે ત્યાં તમારે ભાવ પૂછી લેવાની છૂટ.
કેટલાનું છે?
આપણે 1200 રૂપિયાનું છે.
1200 રૂપિયાનું છે.
પેન્ડલ, બુટ્ટી અને ચેન.
બરાબર, પેન્ડલ, બુટ્ટી ને ચેન છે. અને પાછું આની ગેરંટી આપો કે ના આપો?
અને રેગ્યુલર રનિંગ પહેરવાની છૂટ તમારે.
બરાબર, રેગ્યુલર રનિંગ પહેરીને આપણે તોય આને આ કાળું નહીં પડે અને એવું ને એવું જ રહેશે.
અને મારી કોરિયન આઈટમ તમારે રનિંગ રેગ્યુલર પહેરવાની છૂટ.
બરાબર. પછી બીજું શું છે તમારી પાસે?
બીજું આ બધું કોરિયન પેન્ડલ સેટ છે, એ આ કોરિયન કડા છે. આ બી તમે running પહેરી શકશો.
આ કોરિયન કડા છે.
આ બધું તમે રેગ્યુલર પહેરી શકશો.
આપણને કોરિયા જવાની જરૂર નથી, આપણને ઇન્ડિયામાં બેઠા બેઠા અહીંયા આપણને મળી જાય છે બધું.
ફિનિશિંગ ને ગ્લેટ એનો બહુ સરસ આવે. એક સાઈડ રહી.
જો આ બધા કડા છે. આ હાથમાં પહેરવાના કડા અને બંગડી છે, પાટલા છે. તમને જે ગમે એ તમે લઈ શકો છો. આની પ્રાઇસ શું છે મેડમ?
એમાં દીદી 150 થી લઈને 350 સુધીની રનિંગ રેગ્યુલર પહેરાય ને એવી.
આ બધાય 150 થી લઈને 350. જો આ બે તમે જે બોક્સ જોઈ શકો છો ને, એ 150થી લઈ અને 350 સુધીની રેન્જમાં તમને કડા અને બંગડીઓ મળી જાય. અને આ સેટનું શું છે? આ પાટલા છે ને?
હા, બલોયા છે.
બલોયા.
750થી લઈ અને 4000 સુધીના બલોયા.
આ 750થી માંડી અને 450થી 4500 સુધીના બલોયા છે.
4500.
જે તમને ગમે તો ચોક્કસથી તમે લઈ શકો.
અને અત્યારે ડિસ્કાઉન્ટ પણ આપણે રાખેલું છે.
શું ડિસ્કાઉન્ટ આપો છો?
અત્યારે મોટી આઈટમમાં બધામાં ડિસ્કાઉન્ટ છે. જે રીતે હશે એ રીતે સામેથી જ કસ્ટમરને કહેશું. કસ્ટમર માગશે ને એ પહેલા.
આપણો વિડીયો જોઈને આવશે કે અહીંયા આવીને આ બેનને કહેશે કે અમે વિડીયો જોઈને આવ્યા છો, તો એને ડિસ્કાઉન્ટ સ્પેશિયલ મળી જશે.
ડિસ્કાઉન્ટ મળશે. આપ કहाँ से हो?
મોરબી છે. Kathiyawadi vlogs.
એક આ નવી આઈટમ આવી છે, ક્રિસ્ટલ કહેવાય.
હમ હમ આ ક્રિસ્ટલ ભાંગે તૂટે નહીં?
નહીં.
એવા ને એવા જ રહે, ડલ ના થઈ જાય?
નહીં, અત્યારે મોરબીમાં આ વસ્તુએ ધૂમ મચાવી છે. સ્કાય મોલમાં, ઉમલમાં બધે સેલ કરીને આવી છે.
હમ હમ બરાબર. એની શું પ્રાઇસ છે?
એમાં 200 થી લઈને 450.
હા, 200થી માંડી અને 450 સુધી તમને મળી જાય છે. પછી બીજી એન્ટિક કોઈ વસ્તુ હોય કે જે તમારી પાસે જ મળે મેડમ?
સેટમાં છે, એડીમાં કલેક્શન છે, એડીના સેટમાં.
એડીના સેટ છે, આ પેન્ડલ સેટ છે.
આ બધી કોરિયન આઈટમ છે, રેગ્યુલર.
બધાની પ્રાઇસ અલગ અલગ છે ને? આ 50 રૂપિયાથી માંડી અને 4,000, 5,000 સુધીના તમને બધી જ વસ્તુઓ જે લ્યો એ આમાંથી મળી જશે. આ હાર પણ ગોલ્ડમાં છે, બહુ મસ્ત છે. કઈ રેન્જથી લઈ અને ક્યાં સુધીની રાખો છો?
2500થી 4000 સુધી છે.
2500થી 4000 સુધીના તમને ચણિયા ચોરી મળી જશે.
આવશે.
આ બ્લાઉઝ છે એનું.
બધું છે આવું. બજારમાં બહુ
જો, ચણિયા ચોરી છે. અત્યારે તો લગ્ન પ્રસંગમાં પણ ચણિયા ચોરીનો બહુ ક્રેઝ ચાલી રહ્યો છે કે જેમાં દાંડિયા રાસમાં ચણિયા ચોરી ના ઘરના હોય તો એ ભાડે રાખીને આપણે પહેરતા હોય છે. તો અહીંયા આપણે એને સસ્તી રેન્જમાં મળી જશે. એકવાર આપણે વસાવવાના ને આપણે જેટલા પણ પ્રસંગો હોય એમાં આપણે એને કામ આવી જતા હોય છે. કુર્તીઓ છે ને બધી?
આ શોર્ટ ટોપ યુનિક છે.
આ ટોપ છે.
પછી આ રીતે ઇન્ડો વેસ્ટર્નમાં કુર્તી છે.
હા. આ ક્યાં ક્યાં સુધીની રેન્જમાં છે?
આ માની 500થી લઈને 3000 સુધી છે.
આ 500થી લઈ અને 3000 સુધીના ટોપ અને વન પીસ.
વેસ્ટર્ન છે, પ્લાઝો પેર છે, પેન્ટ પેર છે, બધું છે.
પ્લાઝો પેન્ટ, આ બધી અલગ અલગ પેર છે.
આ બધી પેરમાં છે શોર્ટ કુર્તા બધું.
તમારી પાસે શું રાખ્યું છે મેડમ? તમે શું લઈ આવ્યા છો? જયપુરી કોટન. હમ હમ આ કેટલી પ્રાઇસમાં છે?
5000થી લઈને 500 સુધી.
બરાબર, ત્યાં સુધી તમે રાખો છો એમ ને?
500થી લઈને 5થી 6 હજાર.
500થી લઈને 5-6 હજાર સુધીના કપડાં છે બધા, જયપુરી કોટન વર્ક બહુ મસ્ત છે. અંદર ઇનર આવે એટલે આછું ના પડે. મેડમ, તમારા સ્ટોલની અંદર શું રાખ્યું છે તમે? કઈ પ્રોડક્ટ છે?
છે, કેપ્રીમાં છે, ફૂલ પેરમાં છે, સમર વેર કલેક્શન છે. ખાસ તો 444 5માં જે બહુ ઓછું મળે તે અમારા સ્ટોલમાં મળી જશે. કુર્તી છે, પેન્ટ છે.
બરાબર છે. જો, આ બધા નાઇટ જે બધાની
નાઇટ ડ્રેસ છે. ફૂલમાં છે, કેપ્રીમાં છે, પછી આ કોટન વેરમાં છે, પછી જે અત્યારે લેટેસ્ટ ચાલે ગામઠી કોટનમાં.
હા, અત્યારે આ બહુ પહેરે છે.
ડિઝાઇનર કુર્તી પેર છે.
પછી આની રેન્જ શું છે?
રેન્જ બધા મળી જશે, 500થી લઈને 3000 સુધીની રેન્જ અવેલેબલ છે.
આ બધા પેન્ટની શું કિંમત છે મેડમ?
પેન્ટની અલગ અલગ પ્રાઇસ છે બધાની. આ 1050 છે, 1100 વાળા પણ છે.
બરાબર છે.
અને આ બધા ટી શર્ટ છે, 500 થી સ્ટાર્ટ થઈને 850 સુધીની રેન્જ છે આ
બરાબર. કોઈ અમારે જેવા જાડા આવે તો?
છે, તમારા સાઈઝમાં છે, વેસ્ટર્ન ટોપ છે, બધું છે તમારા સાઈઝમાં.
એટલે મોટ મોટ ફૂલ સાઈઝમાં છે અને એક્સલમાં છે એમ ને?
નાનામાં નાની 28ની સાઈઝમાં છે, એટલે 28ની કમરથી સ્ટાર્ટ થાય.
બરાબર છે. પછી આ બોરિયા ને બક્કલ ને બધું કટલેરી છે, બટરફ્લાય, એ પણ તમને અહીંયા મળી જાય છે.
કોરિયન ઇયરિંગ્સમાં એડી
આ બધા એડી ડાયમંડ અને કોરિયન ઇયરિંગ્સ.
કોરિયન ક્લિપ છે, એડી ડાયમંડના સેટ છે.
પછી જો આ બટરફ્લાય છે, આની શું રેન્જ છે?
આ 30 રૂપિયા વાળા, આ 40 વાળા, 50.
બધાની અલગ અલગ છે. कौन सी प्रोडक्ट है भैया आपके पास?
कॉस्मेटिक।
कॉस्मेटिक बताइए क्या?
ओनली कॉस्मेटिक, मेकअप में।
वो कॉस्मेटिक में क्या क्या है?
A to Z.
A to Z, જેમાં ફાઉન્ડેશનથી માંડી, મેકઅપથી માંડી, જો તમારે નેલ પોલિશ ને લિપસ્ટિક ને જે જોઈ તમને અહીંયા તમને મળી જાય. આ પર્સ છે, નાના મોટા જેવા જોઈએ એવા તમને મળી જાય. Cutlery box, jewellery box છે અને પર્સ. બોલો.
આપણી પાસે સેલમાં ટી શર્ટ છે 200 રૂપિયામાં, ટોપ છે 200 રૂપિયામાં, પછી વન પીસ છે 500, 550 રૂપિયામાં. પછી જીન્સ છે, બજારમાં 1000 રૂપિયાની એક મળે, આપણી પાસે 1000 રૂપિયામાં બે છે. એટલે વેસ્ટર્ન વેરનો ખજાનો છે. પછી કેપરીમાં છે ડેનિમની અને ડેનિમ શોર્ટ્સમાં પણ ઘણી બધી વેરાયટી છે. તો વેસ્ટર્ન વેરની મુલાકાત, મતલબ સમરમાં તમારે વેકેશન માણવા માટે જવું હોય તો તમે વેસ્ટર્ન વેર અહીંયા સસ્તી રેન્જમાં લઈ શકો છો.
છે એ હોલની અંદર પણ નાના છોકરાઓના, નાના બાળકોના કપડાં મળી જશે તમને. પણ તમને મળી જશે. અને આ છે સાડી.
તો નિમિષાબેન, ખૂબ જ આપણે સમજાવ્યું સરસ રીતે અને બધા સ્ટોલો મને બતાવ્યા અને મેં તમને બતાવ્યા. તો ચાલો મિત્રો, thank you so much કે તમને એમને સપોર્ટ આપ્યો અને તમે આમને સપોર્ટ આપજો. તો ચાલો, આજનો વિડીયો આપણે આટલો જ રાખશું. પાછા મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને બાજુમાં રહેલી બેલ આઇકન ક્લિક કરી દેજો, જેથી કરીને આપણો પેલો વિડીયો તમને મળી શકે. ચાલો મિત્રો, આવજો, બાય. અને કુમકુમ એક્ઝિબિશનમાં ચોક્કસથી આવજો.
Visit કરજો.
વિઝિટ કરજો. જોવાના પૈસા નથી, ના લ્યો તો એ આવજો.
Thank you.
Bye bye.